નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વર્લ્ડ મ્યુઝિક ડે છે. મ્યુઝિક કે કહી શકીએ કે દરેક પરિસ્થિતિમાં આપણી સાથે હોય છે. આપણે તણાવ અનુભવી રહ્યા છે, દુઃખ અનુભવી રહ્યા છે, સુખ અનુભવી રહ્યા છે, તમામ પરિસ્થિતિમાં મ્યુઝિક એવી વસ્તુ છે કે આપણે સાંભળવાનું પસંદ કરતા હોઈએ છીએ. એક અત્યારના સમયમાં જો વાત કરીએ તો મ્યુઝિક એક થેરાપી સમાન પણ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ તણાવમાંથી પસાર થઈ રહ્યો છે, તેને કોઈ વસ્તુનું દુઃખ છે, તો તે સંગીત સાંભળીને, તે મ્યુઝિક સાંભળીને તેને મનની શાંતિ અનુભવાય છે. ના ફક્ત મનની શાંતિ, પરંતુ કઈ રીતે ખુશ થવું, કઈ રીતે ખુશી પ્રાપ્ત કરવી તે પણ આપણે સંગીતમાંથી મેળવતા હોઈએ છીએ. એક અલગ જ પ્રકારની સ્ફૂર્તિ જોવા મળતી હોય છે જ્યારે આપણે પસંદીદા ગીત આપણે સાંભળતા હોઈએ છીએ. અને અત્યારના સમયની વાત કરીએ તો ઘણા બધા પ્રકારના ગીતો જોવા મળતા હોય છે. ત્યારે સંગીતના જ્યારે ઘણા બધા પ્રકાર છે, તેવામાં આપણને શું સાંભળવું પસંદ છે, આપણે જે કયા સમયમાં કયા ગીતો સાંભળવા, કારણ કે અત્યારે જોઈએ છીએ તો લોકો પોતાના સ્વભાવ અનુસાર, પોતાના મૂડ અનુસાર ગીતો સાંભળવાનું પસંદ કરતા હોય છે. તેવામાં જ્યારે અત્યારનો જે તણાવભર્યો સમય છે, દોડભાગવાળી જિંદગી છે, ત્યારે લોકો સંગીત સાંભળવાનું વધારે પસંદ કરી રહ્યા છે. અને એટલા જ માટે આજે વર્લ્ડ મ્યુઝિક ડે છે. આજે વર્લ્ડ મ્યુઝિક ડે ઉપર આપણી સાથે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાંથી બે ફેમસ ડાયરેક્ટરમાંથી જોડીમાંથી જોડાઈ ગયા છે. કેદાર ભાર્ગવમાંથી કેદાર ઉપાધ્યાય આપણી સાથે છે, સમીર માના ના જે જોડી છે આમાંથી સમીર રાવળ આપણી સાથે ઉપસ્થિત છે. આ બંનેનું સ્વાગત છે.
નમસ્તે.
સૌપ્રથમ કેદારજી, આજે વર્લ્ડ મ્યુઝિક ડે છે. સૌપ્રથમ તો આ બંનેને વર્લ્ડ મ્યુઝિક ડે ની હાર્દિક શુભેચ્છા.
Thank you, તમને પણ.
આજે વાત કરીએ કેદારજી, તો આજે ખૂબ મોટો દિવસ છે, ખાસ દિવસ છે, કારણ કે સંગીત એવું માધ્યમ છે કે તે લોકો સુધી પહોંચી વળે છે, લોકોના દરેક પરિસ્થિતિમાં સાથે ઊભું હોય છે.
Thank you તમને.
ત્યારે વર્લ્ડ મ્યુઝિક ડે પર આપ શું કહેવા માંગો છો?
તમે સાચું કીધું કે સંગીત એ એક ઇમોશન છે કે જે દરેક વ્યક્તિ પોતાની સાથે કનેક્ટ કરી શકે છે. એટલે ડેફિનેટલી વર્લ્ડ મ્યુઝિક ડે જે છે એ એક ખૂબ મોટો દિવસ છે કે જે આપણે મ્યુઝિકને કોન્ટ્રીબ્યુટ કરીએ છીએ.
જી.
પણ ડેઇલી લાઈફમાં આપણે એક્સપિરિયન્સ કરીએ જ છીએ કે ક્યાંક ને ક્યાંક સંગીત જે છે એ જન્મથી મરણ સુધી સતત આપણી સાથે હોય છે કોઈ ને કોઈ ફોર્મમાં, અને આપણે એને એકનોલેજ કરીએ છીએ.
હમ
જેમ તમે હમણાં તમારી પ્રસ્તાવનામાં વાત કરી કે જ્યારે આપણે કંઈ લો ફીલ કરતા હોઈએ કે આપણને જ્યારે કંઈક ડાઉન ફીલ થતું હોય ત્યારે આપણે મ્યુઝિક, આપણે આપણા ગમતા ગીતોનો સહારો લેતા હોઈએ છીએ.
હમ જી.
તો yes, music is an integral part દરેક વ્યક્તિની અંદર. માણસ એક સંવેદનશીલ પ્રાણી છે અને એ સંવેદનાઓને વ્યક્ત કરવાનું એક શ્રેષ્ઠ માધ્યમ જે છે એ સંગીત છે.
હમ.
જી સમીરજી, આજના દિવસ નિમિત્તે શું કહેવા માંગો છો? જ્યારે સંગીતની વાત કરીએ તો તે તમામ પરિસ્થિતિનો આપણો સાથી માનવામાં આવે છે. અત્યારે ડેલી લાઈફમાં પણ લોકો કોઈ પણ જગ્યાએ પહોંચવું ત્યારે પણ સંગીત સાંભળતા હોય છે. આપણે જો તણાવભરી જિંદગી જીવી રહ્યા છે, દુઃખ અનુભવી રહ્યા છે, સુખ પણ અનુભવી રહ્યા છે, તમામ પરિસ્થિતિમાં સાથી માનવામાં આવે તો ખરો સાથી સંગીત માનવામાં આવે છે. ત્યારે વર્લ્ડ મ્યુઝિક ડે પર આપ શું કહેવા માંગો છો?
પહેલા તો સૌને વર્લ્ડ મ્યુઝિક ડેના બધાને આજે અભિનંદન. અને વર્લ્ડ મ્યુઝિક આપણે કહીએ છીએ, પણ આપણે કહીએ તો સંગીત કા જો પ્રેમી વો કિસ્મત વાલા હૈ. એટલે સંગીત જેને મળ્યું છે ને એ ભગવાનની બક્ષિસ બહુ મોટી, સૌથી કુદરતી બક્ષિસ છે અને અમને એ મળી છે.
હમ
અને આજે મારી ઉંમર એકસઠ વર્ષ છે, પણ તમે સ્ટેજ ઉપર હું આજે વગાડું કે રેકોર્ડિંગમાં વગાડું તો લોકો એમ નથી કહી શકતા કે ભાઈ આ છે ડ્યુ ટુ મ્યુઝિક, કારણ કે મારો શોખ મ્યુઝિક હતો અને મારો વ્યવસાય પણ મ્યુઝિક છે.
હમ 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 હમ
પ્લસ આજે મ્યુઝિક છે ને એ અમે લોકો મેડિટેશન તરીકે ગણીએ છીએ.
જી
આજે મને મારો મૂડ ના હોય, કોઈની જોડે કંઈક બોલાચાલી થઈ હોય કે મારું માથું દુખતું હોય, તો મારા સ્ટુડિયોમાં ડીમ લાઇટ કરી અને અમુક પિયાનોની ફેર વગાડી તો દસેક મિનિટમાં મારી જાતને હું કામ ડાઉન કરી રહ્યો છું.
હમ
આજે આજે પણ મ્યુઝિકમાં એટલી તાકાત છે.
હમ
પ્લસ તમને રાત્રે ઊંઘ ના આવતી હોય તો તમારું ગમતું મ્યુઝિક તમે ઇયરફોનમાં સાંભળો તો આરામથી તમે પાંચથી સાત મિનિટમાં સૂઈ શકો છો.
જી હમ
જર્મનીમાં તો અત્યારે મોટા મોટા સંશોધનો એની ઉપર થઈ રહ્યા છે. આપણે જેમ દીપક રાગથી દીવા પ્રજળતા હતા કે મેઘ મલ્હારથી વરસાદ પડતો હતો, એટલે મ્યુઝિકમાં એટલી તાકાત છે.
હમ હમ
એટલે આજે તણાવભરી જિંદગીમાં કોઈ ઘરે આવે અને એને આખો દિવસનો સ્ટ્રેસ હોય તો એ બેડરૂમમાં નાહી ધોઈ અને થોડી વાર બેસે, ડીમ લાઇટ કરી અને ધારો કે એને જગજીત સિંહની ગઝલ ગમે છે તો એ ગઝલ કેવું કંઈ મૂકે અને પછી દસ મિનિટ પછી રૂમની બહાર નીકળશે ને તો એ માણસ તદ્દન ફ્રેશ હશે અને આખા દિવસનો થાક નહીં.
હમ હમ બિલકુલ.
કારણ કે મારા કરતા તો કેદારભાઈ આમાં બહુ ઊંડા ઉતરેલા છે અને કેદારભાઈએ તો ઘણા મેડિટેશનને કરેલા છે, પણ મેં તો આ મારી જાતનો અનુભવ તમને જણાવ્યો.
હમ
એટલે મ્યુઝિકમાં એવી તાકાત છે, એટલે દરેક માણસે એમની ગમતું મ્યુઝિક સાંભળવું જોઈએ.
હમ જી બિલકુલ બિલકુલ. કેદારજી, મહત્વની વાત કરીએ તો કોઈ પણ દિવસ આપણે ત્યારે ઉજવણી કરતા હોઈએ છીએ કે તે દિવસનું મહત્વ લોકોને સમજાય. ત્યારે સંગીતની વાત કરીએ તો સંગીત અત્યારે ખૂબ જ મોટી પ્રમાણમાં લોકો સાંભળવાનું પસંદ કરતા હોય છે. ત્યારે આ દિવસ ઉજવવા પાછળનો મુખ્ય હેતુ આપને શું લાગી રહ્યો છે?
I think લોકો એ સંગીતને એક ટ્રિબ્યુટ આપી રહ્યા છે કે એ સંગીત, જેમ સમીરભાઈએ વાત કરી કે દરેક વ્યક્તિના આવા પર્સનલ એક્સપિરિયન્સીસ હોય છે કે જેમાં સંગીત એક બહુ જ સારા મિત્ર તરીકે, એક બહુ જ સારા કમ્પેનિયન તરીકે વ્યક્તિની સાથે રહેતું હોય છે.
જી.
એટલે એક ભાવક તરીકે ડેફિનેટલી સંગીતને કારણે લોકો પોતાની જાતને એક સેફ અને એક રિલીવડ ફીલ કરતા હોય છે. તેની સાથે સાથે આ આર્ટિસ્ટ અને સિંગર માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
જે લોકો સંગીત થકી પોતાની આજીવિકા મેળવે છે, જે લોકો સંગીત થકી પોતાની નામના મેળવે છે, એ લોકો માટે પણ આ એક દિવસ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, અમારા જેવા કલાકારો માટે પણ, કારણ કે મ્યુઝિક is what કે જેને કારણે અત્યારે જે કંઈ પણ નાનું મોટું નામ કમાય છે એની પાછળનો મૂળ હેતુ જે છે મ્યુઝિક છે.
હમ જી. હમ
અમારું સંગીત ન હોય તો કદાચ લોકો અમને ન ઓળખે. That is as simple as that. આપણે આ કામ કારણે ઓળખતા હોઈએ તો આજે because it is a World Music Day, તો આ એક પ્રકારની કલાની કદર કરવા માટેનો દિવસ પણ છે.
હમ જી, બિલકુલ. સમીરજી, વાત કરીએ તો સંગીત આપણા જીવનમાં કેટલું મહત્વનું છે? એક મ્યુઝિક ડાયરેક્ટર તરીકે તમારું શું માનવું છે કે અત્યારનો જે સમય ચાલી રહ્યો છે કે ખૂબ જ દોડભાગ વાળી અને વ્યસ્ત સમયગાળાનું અત્યારે જીવન છે, તેવામાં સંગીત કેટલો મહત્વનો ભાગ ભજવી રહ્યો છે?
તમે કોઈ પણ લાંબુ ટ્રાવેલિંગ કરતા હો તો નેચરલી તમે ગીતો સાંભળો છો, બરાબર છે?
હમ જી.
કે કોઈ ફાર્મ હાઉસ ઉપર બેઠા છો કે કંઈ પણ કશી પ્રવૃત્તિ કરો છો તો મ્યુઝિક તો તમારું ચાલતું જ હોય છે.
હમ
મ્યુઝિક આપણી લાઈફમાં એટલું બધું વણાઈ ગયું છે કે જ્યાં ને ત્યાં મ્યુઝિક આપણી જોડે જ છે. એટલે અને મ્યુઝિક આપણી લાઈફમાં બહુ જરૂરી છે કે જેનાથી આપણો તણાવ એ ઓછો રહે અને આપણું મન પણ કામમાં પણ પરોઈ રહે અને એ પણ રહે.
જી. હમ
એટલે ધારો કે પેટ્રોલ પંપ ઉપર તમે પેટ્રોલ ભરાવતા હો તો મ્યુઝિક કે રેડિયો વાગતો હોય તો પણ ત્યાંના જે કારીગરો હોય એમને પણ એમને બહુ થાક પણ ના લાગે.
જી.
એવી રીતે સુપર માર્કેટ છે એમાં મ્યુઝિક ચાલતું હોય, એટલે એક ધારું તમારી મોનોટોનસ લાઈફને તોડવાનું મ્યુઝિક કામ કરે છે અને એનાથી તમને થોડો બુસ્ટઅપ પણ મળે છે.
હમ હમ
અને મ્યુઝિકથી, અને એમાંય પોતાનું ગમતું જયારે મ્યુઝિક વાગે તો લોકો ખુશી ખુશી કામ કરે છે. કામનો જે કંટાળો અને સ્ટ્રેસ છે ને એ મ્યુઝિક દૂર કરે છે.
પ્રકાર છે સંગીતના, કયા એવા પ્રકાર છે કે અત્યારે લોકો સાંભળવાનું પસંદ કરી રહ્યા છે?
અગેન બહુ જ સબ્જેક્ટિવ વસ્તુ છે બેન, કારણ કે દરેક વ્યક્તિને દરેક વ્યક્તિની ચોઇસીસ અલગ અલગ હોય છે.
હમ
દાખલા તરીકે એક વ્યક્તિને સોફ્ટ સુગમ પ્રકારનું ગીત ગમતું હોય, અમુક લોકો હાર્ડકોર મેટલ રોકના ફેન હોય. બટ એક વસ્તુ ચોક્કસ છે, જે છે ફોક મ્યુઝિક.
જી. બિલકુલ.
ફોક મ્યુઝિક એવું છે કે જે લગભગ દરેક વ્યક્તિને ટચ કરે છે, કારણ કે એ માટીનું સંગીત છે, એ જે તે મૂળ પ્રદેશની ધૂળનું સંગીત છે.
એટલે એક ફોક મ્યુઝિક છે એ એક કોમન ડિનોમિનેટર તરીકે નીકળે આમાં, કે જે લગભગ દરેક વ્યક્તિને કનેક્ટ કરે છે.
હમ
દાખલા તરીકે ગરબા તમે લઈ લો, ગરબા is something કે જે દરેક વ્યક્તિને કનેક્ટ કરે, કે આપણું ગુજરાતી સાહિત્ય તમે ફોક, આપણું ગુજરાતી લોકસંગીત તમે લઈ લો તો એ લગભગ દરેક વ્યક્તિ એને કનેક્ટ કરશે.
જી હમ
તો આ એક કોમન ડિનોમિનેટર તરીકે નીકળે. બાકી યસ, દરેક વ્યક્તિની ચોઇસીસ, અમુક લોકોને ગઝલો ગમે તો અમુક લોકોને ફાસ્ટ નંબર્સ ગમે, તો અમુક લોકોને અમુક ટિપિકલ કોઈ પોપ નંબર્સ છે કે રોક નંબર્સ છે, એ બધું દરેકની પર્સનલ ચોઇસીસ છે.
હમ જી
પણ હું પર્સનલી એવું માનું છું કે ફોક મ્યુઝિક is something કે જે કદાચ વધુ પડતા લગભગ દરેક લોકોને ગમતું હશે.
જી. સમીરજી, ખાસ વાત કરો, દરેક સંગીતના અલગ એક મોડ જોવા મળતા હોય છે, ત્યારે અત્યારના સમયમાં આપને શું લાગી રહ્યું છે, કેવા પ્રકારના અત્યારે જોવા મળી રહ્યા છે દરેક સંગીતના મોડ?
એકચ્યુઅલી કેવું છે કે હું પોતે રોજ એક કલાક વર્લ્ડ મ્યુઝિક સાંભળું છું.
હમ
અલ્જેરિયન, મેક્સિકન, પર્શિયન, સાઉથનું મ્યુઝિક છે આપણું, અરેબિક મ્યુઝિક છે.
હમ હમ
એટલે દુનિયામાં શું ચાલી રહ્યું છે, તમે દુનિયાથી અવેરનેસ થાઓ.
જી
તમે કેલિપ્સો કહો તો કેલિપ્સો છે, હેવી મેટલ કહો તો હેવી મેટલ છે.
હમ
કારણ કે બિંગ એ સંગીતકાર અમારે કોઈ પણ વસ્તુની તૈયારી રાખવી પડે.
હમ
પ્લસ આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં બેતાલીસ પ્રકારના ગીતો છે, જેમ કે લગ્ન ગીત, ફટાણા, સુગમ સંગીત, ભજનો, લોક સાહિત્ય, પ્રભાતિયા, રામગરી, હાલરડા, ત્રાગા, એટલે એ પ્રમાણેના અલગ અલગ ઘણા પ્રકારો છે.
જી હમ હમ જી હમ હમ
ધારો કે રબારી સમાજ હોય તો એમની રેગડી હોય, માછીમારોના ગીતો, મીઠાના અગરિયાના અલગ ગીતો.
જી
એટલે દરેક પ્રાંત, દરેક દેશ જેવા વેશ અને એ પ્રમાણે સંગીત પણ, જેમ ભાષા બદલાય છે એમ સંગીત પણ બદલાયું છે.
હમ હમ
એટલે આપણે પણ એમાં ગુજરાત માટે હું ખાસ કહીશ કે મેં લગભગ ભારતની દસ ભાષાઓમાં ની ફિલ્મોમાં મ્યુઝિક આપ્યું છે.
હમ હમ હમ
મેજોરિટી મેં તમિલ, તેલુગુ, મરાઠીમાં વધારે કર્યા છે.
હમ
પણ ગુજરાતી મ્યુઝિક જે જે રીતે એકદમ આપણે કહી શકીએ ને કે જે રીતે એમાં વેરાયટી છે અને ગુજરાતી મ્યુઝિકમાં જેટલી બધી વસ્તુઓ છે ને એ ભારતના કોઈ પ્રાંતના મ્યુઝિકમાં નથી.
હમ અને એમ કહીએ કે ગુજરાતી જે મ્યુઝિક છે એ લાગણી અને ભાવાર્થ સાથે સંકળાયેલું છે, એટલે વધારે લોકો કનેક્ટ થતા હોય છે.
તમે બંગાળી અરે ને તમે બંગાળી મ્યુઝિક સાંભળો તમને ખ્યાલ આવી જાય, મરાઠી સાંભળો તો તમને ખ્યાલ આવી જાય, સાઉથ હોય.
હમ
પણ ગુજરાતીમાં તો એટલા બધા પ્રકારો, એટલી બધી વેરાયટી છે કે ખરેખર તમે ગુજરાતી સંગીતનો અભ્યાસ કરો ને તો દાદા મેકરણની પણ કૃતિઓ તમે સાંભળો, કચ્છની વસ્તુ, ઉત્તર ગુજરાત, તો એનો આખો પ્રકાર જુદો છે, બરોબર?
જી હમ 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 હમ
આદિવાસી એની ટીમલી ને એના પ્રકાર આખા જુદા છે. એક સિદ્ધિ ધમાલ કરીને છે તો એના પ્રકારો જુદા છે.
જી
એટલે આજે કેવું છે કે તમે તમને શોખ હોય તો તમે રોજ મ્યુઝિક સાંભળો, એટલે હું રોજ સાંભળું છું, એટલે એટલું એ પણ ખબર પડે કે દુનિયામાં કયા પ્રકારનું મ્યુઝિક ચાલી રહ્યું છે.
હમ
અને મ્યુઝિકમાં ઘણી વેરાયટી ને એટલો આનંદ મળે છે કે દરેકના સારે ગમ પધનિસા તો દુનિયાના સાત
જી
સ્વરો છે, પણ એનું એપ્લિકેશન દુનિયા કેવી રીતે કરે છે ને એ વર્લ્ડ મ્યુઝિક છે.
જી બિલકુલ. કેદારજી, અત્યારના સમયમાં આપણે શું લાગી રહ્યું છે, લોકો કેવા પ્રકારના સંગીત સાંભળવા, ગીતો સાંભળવા પસંદ કરે છે? પહેલાના સમયમાં અને અત્યારના ગીતોમાં ઘણો તફાવત જોવા મળ્યો, પણ અત્યારના સમયની વાત કરીએ તો લોકો કેવા પ્રકારનું ગીત સાંભળવાનું પસંદ કરે છે? તમે મ્યુઝિક ડાયરેક્ટર તરીકે કઈ રીતે મ્યુઝિકને એ પ્રમાણેના લોકોના જે ટેસ્ટ હોય છે, લોકોના જે મિટ પ્રમાણે, મૂડ પ્રમાણે લોકો આ પ્રમાણેના ગીત સાંભળે, તમે કેવા પ્રકારના ગીતો ડિરેક્ટ કરવા માંગતા હો છો?
સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ આમાં ધૂન છે, બધી જ વસ્તુઓને બાદ કરતા.
જી
તમારી ધૂન જે છે, તમારું જે કમ્પોઝિશન છે, એ કમ્પોઝિશન જે છે એ શ્રોતાના હૃદયને સ્પર્શી જાય, એ લોકોની ઇમોશન્સને ટચ કરી જાય, એથી વિશેષ બીજું કંઈ જ નથી.
હમ
એ ચાહે આજથી પાંચસો વર્ષ પહેલાનું મ્યુઝિક હોય કે આજની તારીખનું મ્યુઝિક હોય, અલ્ટિમેટલી એ ઇમોશનને ટચ કરવા વાળી જ વાત છે.
જી
કોઈ એક સરસ મજાનું ગીત જે છે એ તમને રડાવી દે, કે કોઈ એક સરસ મજાની લોરી જે છે એ તમે સાંભળીને તમે તમારા બાળકોને તમારી જાત સાથે કનેક્ટ કરો, કે કોઈ એક ફાધરને લગતું ગીત કે કોઈ એક ભાઈ બહેનનું ગીત, એ સાંભળતાની સાથે લોકોને પોતાના રિલેશન્સ અને પોતાના સંબંધો યાદ આવી જાય.
હમ હમ
કે કોઈ એક સરસ મજાનું કોલેજ સોંગ કે જે સાંભળીને ફ્રેન્ડ્સને તરત પોતાના કોલેજના દિવસો યાદ આવી જાય.
જી
બસ, this is what is this is what the expression of your music is.
હમ
અને લોકોને અત્યારે એ જ સાંભળવું છે. લવ સોંગની પાછળ તમે જ્યારે લવ સોંગ સાંભળો છો ત્યારે લવ સોંગના શબ્દો અને લવ સોંગની ધૂનની પાછળ અલ્ટિમેટલી તો સાંભળનાર વ્યક્તિ પોતાની જાતને જ કનેક્ટ કરેલો.
હમ બિલકુલ.
એ સાંભળતાની સાથે, એ લાઇન્સની સાથે તરત તમને તમારા પ્રેમી કે પ્રેમિકાની યાદ આવી જ જતી હોય છે, રાઈટ?
હમ
તો એ જ કનેક્શન છે તમારું. એટલે અત્યારના સમયમાં લોકો કેવા પ્રકારનું સંગીત સાંભળે છે, તો ડેફિનેટલી એવું જ સંગીત કે જે એ વ્યક્તિને પસંદ પડે, જે એ વ્યક્તિને ટચ કરે. અને એની અંદર જે સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, that is simple melody, simplistic music.
જી હમ
એક બહુ સરસ મજાનું પ્રોવર્બ છે કે it is very difficult to create a simple thing.
હમ
સરળ વસ્તુ બનાવવીને એ જ બહુ અઘરી છે. બાકી તમે ખૂબ બધી પેલી બધી કરી શકો છો, you know તમે તમારી ટેલેન્ટ બતાવવા માટે થઈને બહુ જ બધા તમે અલગ અલગ પ્રકારના કોમ્પ્લેક્સ વસ્તુઓ કરી શકો છો, પણ એક સિમ્પલ અને ઇફેક્ટિવ કમ્પોઝિશન કે એક
જી હમ
એટલે કેદારભાઈની વાતથી કેદારભાઈની
સિમ્પલ અને ઇફેક્ટિવ લિરિક્સ.
જી સમીર.
વાતથી હું સંમત છું, કારણ કે રાજ કપૂરના ગીતો છે કે મેરા જૂતા હે જાપાની, જીના યા
હમ હમ
હા હા
મરના યા, કે લેમેન can sing, લારી વાળો પણ આપણા ગીતો ગાવો જરૂરી છે.
જી
એટલે કેદારભાઈ એ ફોકની પણ વાત કરી, તો આજે એમની જે નવી ફિલ્મોમાં એમણે જે ગરબાને બધું આપ્યું છે એ આટલા બધા પોપ્યુલર છે.
હમ હમ
અને ફોક મ્યુઝિક અત્યારે આજના ગુજરાતી પિક્ચરોમાં પણ જોઈએ ને તો જેટલા ગુજરાતી પિક્ચરોમાં અત્યારે પોપ્યુલર વસ્તુ ચાલી રહી છે ગરબા જ ચાલી રહ્યા છે.
જી
એ આપણા ગરબા જે ટ્રેડિશનલ હતા એ આજે પણ એવા ને એવા જ ચાલી રહ્યા છે.
બિલકુલ. હમ
એની અમે ખાલી ટ્રીટમેન્ટ બદલીએ છીએ. એટલે અને કેવું છે કે મારો ડ્રાઈવર કે મારો પટ્ટાવાળો, મેં રેકોર્ડિંગ સ્ટુડિયોમાં મ્યુઝિક કર્યું તો એ ગુણગુણાવવો જોઈએ કે એ
હમ હમ જી
એક્ઝેક્ટલી. હમ
જાય.
જી,
તો અથવા લોકો સિનેમામાંથી બહાર નીકળવું જોઈએ તો આપણે હિટ કહેવાય.
બિલકુલ બિલકુલ. અને સમીરજી, જો ખાસ જો વાત કરવામાં આવે તો પહેલાના સમયથી જે ચાલતા આવતા જે ગીતો છે અને અત્યારના સમયના ગીતો, શું ફેરફાર જોવા મળે, શું તફાવત જોવા મળે? લોકોના જે રીતે મ્યુઝિક સાંભળવાના શોખ અત્યારે વધારે જોવા મળી રહ્યા છે. દરેક અત્યારના સમયમાં દરેક પ્રકારના ગીતો સાંભળવામાં આવતા હોય છે, દરેક પ્રકાર આપણે જોઈએ પહેલાના સમયમાં અત્યારના સમયના ગીતોમાં શું એવો ફરક જોવા મળ્યો, શું એવા ચેન્જીસ આવ્યા કે જેને લીધે અત્યારે મ્યુઝિક ઇન્ડસ્ટ્રી પણ અત્યારે ધૂમ મચાવી રહી છે? ગુજરાતીના જે ગીતો છે, ગુજરાતી ગીતો પણ અત્યારે તમામ જે છે તે સુપરહિટ જોવા મળતા હોય છે.
એમાં શું છે, પહેલાના ગીતોમાં આખી મેલડી ને વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હતું. અત્યારના ગીતમાં થોડી રિધમનું પ્રાધાન્ય વધી ગયું છે.
હમ
પ્લસ હવે એક ફ્યુઝન ટાઈપનું પણ આવ્યું છે કે old wine in new bottle એવું કહેવાય કે જૂની વસ્તુને ફ્યુઝ કરીને લોકો રિમિક્સ કહેવાય એવા સાંભળતા એ વસ્તુ થઈ છે.
હમ hmm જી હમ હમ
પણ જે જૂના ગીતોમાં જે મેલડી અને જે વસ્તુ હતી ને એ
હમ
આજના ગીતમાં નથી, તો આપ પણ કબૂલ કરો છો અને હું પણ કબૂલ કરું છું કે જે આજના ગીતો સરસ છે, બધા સારા ચાલે છે, પણ એ જે જૂના ગીતમાં વસ્તુ જે હતી ને એ આખી વસ્તુ શંકર જય કિશનના ને આપણે કલ્યાણજીભાઈના ગીતો સાંભળીએ તે આજે પણ આપણને એવા જ સાંભળવા એવા તરો તાજા લાગી રહ્યા છે.
જી હમ જી હમ
પણ આજના ગાયકો, સંગીતકારો ખૂબ જ સુંદર કામ કરે છે, પણ લોકોને હવે કેવું છે કે જમાનાની જોડે આપણે ચાલવું પડે, એટલે લોકોને શું ગમે છે એવું અમે સંગીતકાર તરીકે અમે બનાવીએ છીએ કે આજે લોકો આ બીજું એક રગસ્યું ગાડું પણ કહેવાય કે ભાઈ ફલાણું ગીત ચાલ્યું એટલે પ્રોડ્યુસર મારી પાસે આવીને કે સમીરભાઈ આપણે આ ટાઈપનું જ ગીત બનાવો, સમજ્યા તમે?
હમ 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 જી હમ
પણ એમાં બીજી આપણી નવી કોઈ મૌલિકતા જોવા ના મળે એવું થાય છે ઘણીવાર.
બિલકુલ.
અને ઘણીવાર અમને ડિરેક્ટર લોંગ રોપ આપી દે, સમીરભાઈ એક સરસ તમને ગમતું ગીત સરસ રીતે તમે બનાવો. અને સંગીતકાર તરીકે અમે લોકો કેવું છે કે ગાયકો પણ હવે ગુજરાતમાં પણ એટલા સરસ સરસ ગાયકો છે, નવા ગાયકો આપણે જાણીએ છીએ, આદિત્ય ગઢવી, દર્શન રાવલ, જીગરા, બરોબર, આપણે ઐશ્વર્યા મજમુદાર, એટલે એટલા સરસ પાર્થિવ છે, ભૂમિ ત્રિવેદી છે, પ્લસ બોલિવૂડના બધા મોટા મોટા ગાયકો પણ અહીં ગાય છે.
હમ જી હમ
કેદારભાઈ ઘણા ઘણા ગીતો હમણાં એમનું સમંદરનું ગીત બહુ જ સરસ એમણે અત્યારે આપ્યું છે. પણ અમે કેવું વિચારીએ કે આ ગીત આ જણ ગાશે તો વધારે સારું લાગશે, એવું નથી.
હમ હમ જી
એટલે ઘણીવાર અમને લોકો પૂછે છે કે તમે દરેક વખતે ગુજરાતીને કેમ નથી ગવડાવતા? પણ એવું નથી, ગુજરાતી સરસ જ ગાય, પણ અમુક વખતે એવું લાગે કે આ ગીત ગ્લોબલી એકદમ પોપ્યુલર થશે કે ઇન્ટરનેશનલ લેવલનું બનશે તો આપણે ફલાણાને ગવડાવીએ કે સુખવિંદરને ગવડાવીએ તો આપણું આ થશે.
હમ જી
એટલે ઘણીવાર અમારે બોલિવૂડના ગાયકોને ગવડાવવાનું હોય છે.
હમ
અમારો પહેલો પ્રેફરન્સ ગુજરાતીઓને જ હોય છે.
જી.
ગુજરાતના જ કલાકારો. પણ ઘણીવાર આ પણ હોય છે કે ભાઈ ત્યાંના ગાયકો પણ અમે ઘણીવાર લેતા હોઈએ અને આજકાલ તો અરિજીતથી લઈને બધા ગુજરાતી ગીતો હવે ગાય છે. આમાં દુઃખ સાથે એક જ વસ્તુ કહેવી પડે છે કે અમે કેદારભાઈ, પાર્થ ભરત ઠક્કર, અમે બધા જે સંગીતકારો છીએ, અમે લોકો સરસ સંગીત બનાવીએ છીએ, પણ લોકો સુધી હજી જે પહોંચવું જોઈએ ને એ પહોંચતું નથી.
હમ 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 હમ
એનો મેઇન વસ્તુ એ છે કે રેડિયો સ્ટેશન ગીતો વગાડતું નથી, કારણ કે સાઉથના radio station, Marathi radio station, Punjabi ગીતો તમને બધા એફએમ રેડિયો રોજના વીસ વીસ પચીસ પચીસ રિજિયોનલ વગાડે છે, પણ આપણા ગુજરાતી રેડિયો
જી. હમ જી, અને રેડિયો એક માધ્યમ કહી શકાય કે લોકો સુધી ગીતો પહોંચે.
પહોંચતા નથી. આજે અમે આખી ફિલ્મો કરી, મેં લગભગ દોઢસો જેટલી ફિલ્મો કરી હોય, પણ એના ગીતો જે લોકો સુધી પહોંચવા જોઈએ એ પહોંચતા.
હમ જી. હમ
મારી વાતથી કેદારભાઈ સંમત થશે કે આપણને, કારણ કે થિયેટર પછી લોકો સાંભળે કે અચ્છા મોટી ઉંમરના કઈ સ્પોટી ને એમેઝોન ને એની ઉપર સાંભળવાના નથી. એટલે રેડિયો માધ્યમ છે કે જે આપણે એમાંથી પોપ્યુલારિટી મળે.
બિલકુલ.
એટલે મારે રેડિયો ચેનલોને પણ તમારા માધ્યમથી કહેવું છે કે રોજના એટલીસ્ટ બાર ગીતો સારી રીતે તમારી ચોઈસના મૂકો.
હમ
અમને એવું નથી, પણ ગુજરાતી ગીતો લોકભોગ્ય થોડા લોકોને સંભળાવો.
હમ જી જી બિલકુલ. કેદારજી, અત્યારે જેમ સમીરજીએ વાત કરી કે રિમિક્સ ગીતો અત્યારે બહુ જોવા મળે છે, પહેલાના સમયના ગીતો અને અત્યારે કોઈ પણ પ્રકારની ધૂન, આ બંનેનું મિક્સચર કરીને રિમિક્સ અત્યારે ગીતો જોવા મળતા છે. લોકોને અત્યારે વધારે પસંદ પણ આવતા હોય છે. એની પસંદગી કઈ રીતે થાય છે? જે રીતે લોકોને પહેલાના સમયના ગીત ને અત્યારની ધૂન, એના ગીતોમાં તે લોકોને વધારે વધારે સાંભળવાનું પસંદ કરતા છે, તો એની પસંદગી કઈ રીતે કરાવે છે?
એમાં એવું છે કે દરેક વસ્તુના અમુક ફેઝિસ હોય છે. એટલે અત્યારે જે છે એ રિક્રિએશનલ સોંગ્સનો એક ફેઝ ચાલી રહ્યો છે, જે ફેઝ હવે ધીમે ધીમે ઉતરી પણ ગયો છે. કદાચ તમને ખ્યાલ હશે કે આજથી બે ત્રણ વર્ષ પહેલા જે રીતના રિમિક્સ કે રિક્રિએશન્સ બનતા હતા એટલા હવે નથી બનતા.
જી. હમ જી.
હવે શું થઈ ગયું છે એનું કારણ કે શું છે કે ફેઝ ઓછો થઈ ગયો. એક આ વસ્તુ છે ને, it is pure business. પ્રોડ્યુસરના point of વ્યૂથી એક સિમ્પલ વસ્તુ છે કે કોઈ એક ગીત કે જે આજથી દસ કે પંદર કે વીસ વર્ષ પહેલા સુપરહિટ થઈ ગયેલું છે, એ જ ગીત જો તમે ફરીથી નવા ઇન્સ્ટ્રુમેન્ટ્સની સાથે, નવા પ્રોગ્રામિંગ અરેન્જમેન્ટ્સની સાથે ફરીથી મૂકો તો એ ગીત ચાલવાના ચાન્સીસ વધી જાય છે એવું પ્રોડ્યુસરને લાગે છે.
હમ હમ હમ
એવરી ટાઈમ એવું હોતું નથી, પણ એ લોકોને માટે એવું હોઈ શકે, આ મારું અઝમ્પશન છે, હું કદાચ ખોટો હોઈ શકું આ બાબતે, કે એ લોકોને એવું હોય કે ભાઈ સાવ નવું ગીત એક મૂકવું કે જે કદાચ આઉટ એન્ડ આઉટ રિજેક્ટ થઈ જાય, એના કરતા એવું ગીત મૂકીએ કે જે ઓલરેડી આજથી પંદર વીસ વર્ષ પહેલા તો લોકોએ એને સેલિબ્રેટ કર્યું જ છે, લોકોએ એને એક્સેપ્ટ કર્યું જ છે અને લોકોના મગજમાં હજુ પણ એ ગીત
જી. હમ
છે જ, તો એને નવા કપડાઓ પહેરાવી અને એ ગીતને ફરીથી તમે મૂકો તો એને કારણે કદાચ પ્રોડ્યુસર ઉપર એનું રિસ્ક ઓછું થઈ જતું હોય અને એ ગીત હિટ જવાના ચાન્સીસ વધી જતા હોય.
હમ
એક આ થિયોરી કદાચ પોસિબલ હોઈ શકે, બટ પર્સનલી મને એવું લાગે છે કે the more original is you know what is required. જેટલું વધુ ઓરિજિનલ મ્યુઝિક આવશે એ વધારે સારું છે.
હમ જી
રિક્રિએશન સમથિંગ કે જે is okay, એ એ બરાબર છે એની જગ્યાએ, બટ હું પર્સનલી હું રિક્રિએશનલ સોંગ્સને એટલી હદે એડવોકેટ નથી કરતો.
જી બિલકુલ. સમીરજી, આપનું શું માનવું છે, જે રીતે તફાવત પણ અત્યારના સમયમાં જોવા મળી રહ્યા છે, ખાસ યુવાનો અને વૃદ્ધોની વાત કરીએ તો અત્યારના સમયના યુવાનો જે છે તે દરેક પ્રકારના ગીતો સાંભળતા હોય છે અને તેમાં પણ જે ગુજરાતી ગીતોની વાત કરીએ તો ગુજરાતી જે ગીતો છે તેમાં પણ ફોક મ્યુઝિક જે છે તે ખૂબ જ પ્રચલિત થયેલા જોવા મળી રહ્યા છે. તો ત્યારે અત્યારના સમયના યુવાનો કેવા પ્રકારના ગીત સાંભળવાનું પસંદ કરતા હોય છે?
અત્યારના લોકોને છે ને, આપણું પહેલું તો ગુજરાતી લોકો એ બોલિવૂડથી બહુ ઇન્ફ્લુઅન્સ છે, કારણ કે આપણી સરખામણી ડાયરેક્ટ હિન્દી પિક્ચર જોડે કરે છે કે ભાઈ તમારો ગીત આ ટાઈપનું, એટલે લોકોને, અને ગુજરાતી ને હિન્દી બહુ મળતી લેંગ્વેજ છે, બરોબર છે?
હમ જી
એટલે આપણે અહીં ટીવી ચેનલો પણ જુઓ તો ન્યૂઝ સિવાયની એન્ટરટેનમેન્ટ ચેનલ કોઈ એક બે છોડીને કોઈ નથી, બરોબર છે?
હમ હમ
કારણ કે ગુજરાતી લોકોને છે ને હજી ગુજરાતી પણું જે જોઈએ એ નથી આવ્યું. કારણ કે મેં તો જો સાઉથ છે ત્યાંના લોકો તમિલ પિક્ચરો બધા ગમે તે લોકો પણ તમિલ ફિલ્મને એટલું બધું પ્રાધાન્ય આપે છે, તેલુગુને આપે.
હમ જી બિલકુલ.
આપણે કેવું છે કે પીવીઆરમાં ફિલ્મ જોવા ગયા કે બાજુમાં શાહરુખ ખાન ચાલે તો આ પિક્ચર મૂકને આપણે આનું જોઈએ.
હમ
હજી પણ લોકોની મેન્ટાલિટી એવી છે.
હમ
એટલે બીજું શું છે કે ગવર્મેન્ટે ફિલ્મો ટેક્સ ફ્રી નથી કરી, બરોબર છે?
બિલકુલ. હમ
પહેલા ટેક્સ ફ્રી હતું ને એટલે ફિલ્મો ગુજરાતી વધારે ચાલતી હતી કે થોડા સસ્તામાં લોકો જોતા હતા પણ ખરા.
જી
પણ હવે ત્રણસો રૂપિયાની ટિકિટ આની પણ હોય અને હિન્દીની પણ હોય તો લોકો કે આપણે હિન્દી જોઈ કાઢીએ એમ, એ વસ્તુ છે.
હમ
એવી રીતે ગીતોમાં પણ લોકોને કેવું છે કે અત્યારે આપણે તમે ગુજરાતી ગીત બનાવો છો પણ આ પેલું અરિજીતનું પેલું ટાઈપનું છે ને એવું નથી, હજી એ જે હિન્દીમાં જે આવે છે એવું નથી થતું.
હમ હમ
પણ એમાં પછી ગુજરાતી પણું આપણે નાખવું હોય તો આપણે શું કરીએ એમ.
જી હમ
બીજું કે ઇન્સ્ટ્રુમેન્ટ પણ અમે લોકો ફોક ઇન્સ્ટ્રુમેન્ટ પણ વાપરીએ છીએ કે ભાઈ સિતાર છે, આ છે, તે છે, એવી રીતે.
હમ
કારણ કે અત્યારે છે ને ટોટલી પ્રોગ્રામિંગ ઉપર ગીતો થઈ ગયા છે. પહેલાના જમાનામાં લાઈવ મ્યુઝિશિયન બેસી અને એક સાથે વગાડતા હતા, ત્રણ ત્રણ દિવસ રિહર્સલો થતા હતા લાઈવ.
બિલકુલ. હમ જી
એટલે જયારે સિંગર માઇકની સામે જાય ને ત્યારે મુકેશજીને લતાજીને આખું ગીત કંઠસ્થ હોય, એટલે દિલમાંથી ગીત ગવાતું હતું.
હમ જી
આજે તો પેલો ફ્લૂટ વાળો બેંકમાં નોકરી કરતો હોય તો સાંજે આવી અને મારો કયો પીસ છે બતાવો, એટલે આઠ બાર એના વગાડી અને સ્ટુડિયોમાં જતો રહે, બધું પતી જાય એટલે સિંગર આવે, સિંગરને સમજાવીને, એટલે સિંગરને એ પણ ખબર ના હોય કોની ઉપર પિક્ચરાઇઝ થવાનું છે કે ભાઈ આ ગીતનો ભાવ શું છે, ટુ લાઈન સ્ટોરી શું છે.
હમ જી
એટલે એ જે મૂળ જે છે, રાજ કપૂરના પિક્ચર નું હોય તો રાજ કપૂરના એક્ટરો પણ ત્યાં બેસી રહેતા હતા કે ભાઈ જયારે રેકોર્ડિંગ થાય ઋષિ કપૂર ને બધા, એટલે એ વખતેથી એ લોકોના જયારે એક્ટિંગ કરવાનું થાય ત્યારે પણ એ ગીત આખું ઘૂંટાયેલું જોવા મળે.
બિલકુલ. હમ હમ
પણ લોકોને એક જ વસ્તુ છે કે આપણી સરખામણી તમે મુંબઈની ફિલ્મો, હિન્દી ફિલ્મો જોડે કરવાનું છોડી દો, ગુજરાતી એ ગુજરાતી જ છે.
જી જી
એટલે હું લોકો ગુજરાતી જુઓ, ગુજરાતી માણો, ગુજરાતી બોલો અને ગુજરાતી સાંભળો.
જી બિલકુલ. અને આપણે ગુજરાતીના જે પણ ગીતો જે પણ આપણે માધ્યમ થકી વાત કરીએ તો ગુજરાતીમાં ગવાતા કોઈ પણ ગાણા હોય તે તમામ એટલા ગવાય છે. ગુજરાતી જે પણ મ્યુઝિક છે તેનો શોખ પણ વિદેશી જ્યાં ત્યાં લોકો વસે છે તે લોકો પણ રાખે છે. એટલે જ અહીંયાથી અપીલ કરવામાં આવે કે જે ગુજરાતી મ્યુઝિક છે તે વધારે સાંભળવામાં આવે. જે સરખામણીની તમે વાત કરી, સરખામણી ના કરીને આપણે જે લાગણી સાથે સંકળાયેલા, ભાવાર્થ સાથે સંકળાયેલા જે ગીતો છે તે સાંભળવામાં આવે તો કદાચ ગુજરાતી ગીતો વધારે પ્રચલિત થશે.
એટલે તમને તમને એક વચ્ચે વચ્ચે ઇન્ટર કરું કે આપણું ગોતીલો ગીત છે એ અત્યારે ગ્લોબલી ગ્લોબલ ચાર્ટમાં ટોપ પર છે.
જી બિલકુલ.
ચલો, એ પ્યોર ગુજરાતી ગીત છે, બરોબર છે, તે આપણા ગુજરાતીઓ માટે ગૌરવની બાબત છે કે આટલા વર્ષો પછી એક એવું ગીત આવ્યું છે કે ગ્લોબલી ગ્લોબલ ચાર્ટ ઉપર નંબર વન ઉપર ચાલી રહ્યું છે અત્યારે.
જી હમ જી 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 બિલકુલ.
એટલે એને વર્લ્ડ મ્યુઝિક ડે ને દિવસે એ પણ એક આનંદમાં આપણને વધારો કરી રહ્યું છે.
અને બિલકુલ, અને આશા રાખીએ છીએ કે આવી જ રીતે ગુજરાતી ગીતો જે છે તે વિદેશોમાં પણ જાણીતા થાય. અહીંયા તો પ્રચલિત થશે જ, પરંતુ આગળ આગળના સમયમાં આવા જ પ્રકારના ગીતો આપણને મળતા રહે અને વિદેશમાં પણ આપણા ગુજરાતી ગીતો ધૂમ મચાવતા રહે. આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.